કનૈયાલાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. માતા જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન, માતા જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો નરસિંહનો મહેમાન, બનો નરસિંહનો મહેમાન, તાળા તોડ્યા મધરાત, તાળા તોડ્યા મધરાત, જોડી શામળિયાની જાન મારો થઈ જાને મહેમાન, જોડી શામળિયાની જાન મારો થઈ જાને મહેમાન. માતા જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન, માતા જશોદા કાન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો મીરાનો મહેમાન, બનો મીરાનો મહેમાન, ઝેર દીધા તો હાથ, ઝેર દીધા તો હાથ, આવ્યા યમીના ઉડકાર મારો થઈ જાને મહેમાન, આવ્યા યમીના ઉડકાર મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો શકુનો મહેમાન, બનો શકુનો મહેમાન, શકુ જાત્રા કરવા જાય, શકુ જાત્રા કરવા જાય, દાબા સાસુજીના પગ મારો થઈ જાને મહેમાન, દાબા સાસુજીના પગ મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો શબરીનો મહેમાન, બનો શબરીનો મહેમાન, ખાધા એઠા જૂઠા બોર, ખાધા એઠા જૂઠા બોર, એને એને પહોંચાડ્યા વૈકુંઠ ધામ મારો થઈ જાને મહેમાન, એને પહોંચાડ્યા વૈકુંઠ ધામ મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો ગોરાનો મહેમાન, બનો ગોરાનો મહેમાન, ગોરો માટી કુંદવા જાય, ગોરો માટી કુંદવા જાય, વાલે કર્યા સજીવન બાળ એનો થઈ જાને મહેમાન, વાલે કર્યા સજીવન બાળ મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો બોડાણાનો મહેમાન, બનો બોડાણાનો મહેમાન. જાય દ્વારકા તુલસી ધરવા, જાય દ્વારકા તુલસી ધરવા. બનો ડાકોરનો ઠાકોર મારો થઈ જાને મહેમાન. બનો ડાકોરનો ઠાકોર મારો થઈ જાને મહેમાન. માતા જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન. માતા જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન. તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. બનો બનો વિદુરનો મહેમાન, બનો વિદુરનો મહેમાન. દીધા રાજા સરુખા માન, દીધા રાજા સરુખા માન. ભાજીમાં આવ્યા અમૃત સ્વાદ મારો થઈ જાને મહેમાન. ભાજીમાં આવ્યા અમૃત સ્વાદ મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન. માતા જશોદાના કાન મારો થઈ જાને મહેમાન. તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન. તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.